છોકરા બહુ ભારી કામ કર્યું ભાઈ, એવડા બાળકને પકડી લીધો એટલે અમને તો બહુ બીક લાગે.
તો સારું કરીએ.
કે નાના નાના છોકરા
હા,
આ છોકરા ઝીણકા ઝીણકા રમતા હોય તો બે દિવસે બીક લાગતી
રખડતા હોય,
અટાણે આપણે આવું કામ કરે છે અને
હતી. બહુ સારું કામ કીધું ભાઈ.
આ છોકરાઓને ચેનલને
આ તો ભગવાન તમે માની છે છોકરાઓને. હા,
હા કરી દે.
સબસ્ક્રાઈબ કરજો. કારણ કે
બહુ કામ કર્યું ભાઈ.
હા
બહુ મુશ્કેલી હતી, અમને રાતને પણ ડર લાગતો હતો, કારણ કે નાના નાના છોકરા હોય, રખડતા હોય,
તો એમ બીક લાગે નિહરોમાં તો અંદર.
હા
એટલે અમને બહુ ડર લાગતો હતો. અને આપણા ગામમાં તો તમને ખબર છે કે સાલ એક કિસ્સો બની ગયેલ છે, નાના બાળકને કરડ્યો હતો.
હા હા હા.
એટલે 2 દિવસથી અમે કમાડ બંધ રાખ્યું હતું.
તો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, અમે અત્યારે આવ્યા છીએ હનુમાનગઢ વાડી વિસ્તાર અને આપણે કોને નહીં આવ્યા છીએ એ ભાઈનું પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ, તમારું પૂરું નામ બોલી દો.
લક્ષ્મણ જેઠા ગોજિયા, હનુમાનગઢ
લક્ષ્મણભાઈ જેઠાભાઈ ગોજિયા અને હનુમાનગઢ વાડી વિસ્તાર.
વાડી વિસ્તાર.
એક રૂમ છે અને રૂમની અંદર મગફળીને એવું છે અને એની અંદર સાપ છે.
મગફળી ભરી છે.
હવે આપણે જોયો નથી, તમે એમ જોયો તો કેવો લાગે છે આમ કે છે આમ?
આ મોટો કાળો બહુ જબરો મોટો, આ મોટો કાળો બહુ જબરો મોટો.
તો એ ભાઈ કહે છે એના ઉપરથી આપણે લાગે છે કે કોબરા સાપ હોય, એકદમ કાળો ને કહે છે ફૂણ કે ફોન એવું ઉઠાવતો હતો, ફૂણ ચડા.
હા હા, મોટી ભૂણ અને કાચરી ઉતારી છે, 4-5 દિવસથી ઘરમાં છે.
તો ચાલો દોસ્તો, આપણે જોઈએ કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ. તો ત્યાર સુધી અમારા વિડીયો સાથે બન્યા રહેજો. ચાલો, અહીંયા જોયો તો તમે?
હા, એ પાછળ, હા, એ બાજકી પાછળ જ છે.
હા,
તો આમ.
ચાલો. તો દોસ્તો, આજે તમને મગફળી દેખાય છે, એમાં નીચે જે બાચકા દેખાય છે, હવે ન્યાય ભાઈએ જોયેલો છે. ચાલો હવે આપણે અહીંયા ચેક કરીએ કે જગ્યા હોય આમાં, એટલે કઈ નક્કી ન કહેવાય કે ત્યાંથી આડાવરો ક્યાંય ગયો ગયો હોય. આમાં અહીંયા જોયો તો તમે
હા, યાર આટલામાં જ છે ટૂંકમાં, એ 100%.
હા, એની પાછળ, એની આટલા આજુબાજુ એટલામાં જ. ઓલા પાઇપને જરાક ધક્કો મારી દો, નડે તો તમને.
કઈ વાંધો નહીં, બત્તી કે હે ને લઈ આવો ને.
બત્તી બત્તી લઈ લે ભાઈ,
બસ.
થોડુંક આમ. એ તો બહુ મોટો ભાઈ છે એમાં.
નાખી દો પાછળ. એ બધો લૂચો પર લઈ લેવો.
એક ના હવે કઈ
ઓલી બાચકી પાછળ જ છે, બીજે ક્યાંય નથી. એટલે બાચકી ખેંચો ને તો જ કદાચ નીકળશે.
આમ ઉપર કે આમાં નથી ક્યાંય આડાવરો થયો ને.
ના, એમાં નહીં, ના, એમાં નથી જતો.
જોઈ લે, છતાં એમાં જોઈ લે. આ કાગળ કે
હા,
ઉપર નથી ગયા તું ઓરો છે.
દોસ્તો, આવી રીતે ખેડૂત મિત્રોને ખાસ એટલી વિનંતી કે કોઈ સામાન કે આવું કંઈ મગફળી કે કોઈ ડૂચો કે પડ્યો હોય તો ખાસ કરી અને ધ્યાનથી જોઈ, રાતોરાત કદાચ તમે એમાં જાઓ તો બત્તીના ટોચના સહારે જોઈ અને હાથ નાખવો અને ગમે એ ધ્યાન રાખી અને પછી આમાં ગમે એની હાથ નાખો, કેમ કે મગફળીને એવું પડ્યું હોય ત્યાં ઉંદરને એવું હોય તો સાપ છે એને શિકારની તલાશમાં આવતા હોય ત્યારે એ ઘણી વખત આવી જગ્યા ઉપર ફસાઈ જતા હોય છે. એટલે ખાસ કરી અને ખેડૂત મિત્રોને એટલો ખ્યાલ રાખો કે આવી કોઈ જગ્યા ઉપર ધ્યાન રાખીને જ હાથ નાખવો. ચાલો હવે આપણે અહીંયા ચેક કરીએ.
હા, એને નીકળે ને તો એ કાઢો એટલે રેડી થઈ જાય.
આ બાચકું ઉપાડવું પડશે, માંડવી એની ઉપર આવશે,
ભલે વાંધો નહીં તો
માંડવી આવશે ને ઓલો દબાઈ જશે એવું છે.
એ જ વાત છે.
એ થાય તો એનું શું કરવું હવે?
હતો જ બારો પણ તો વયો ગયો અંદર. દબા એટલે બારો નહીં નીકળી જાય.
નહીં, એમ તો એમાંથી તો ના નીકળે, માંડવીની ઉપર આવી પડી મલક.
આમાં નથી
ના ના નથી, આ નથી, એમાં તો નથી કાંઈ.
એ કઈ ન હોય તો ચડી ગયું હોય તો યા લીટા એના જ છે બધા.
આમ તો પરત.
બહુ સારું છે.
આ લઈ લ્યો.
હા, ઉપર કાં ઉપર જાત જોઈ લ્યો તો ઉપર નથી ગયો, અહીં ગુણીમાં ચડી નથી ત્યાં. એ તો ત્યાં જ છે, ગુણી નીચે જ.
દોસ્તો, આજે વિડીયો ખતરનાક થવાનો છે, વિડીયો સાથે બન્યા રહેજો, કેમ કે સાપે જેવો છે એ ભાઈ શું હોય કે સાપે આ રીતે આમ મોઢું ઊંચું કર્યું હોય તો એને એવું લાગ્યું હોય ફન ઉઠાવ્યું, પણ કોબરા સાપ સિવાય એકેય સાપ આ રીતે ફન નથી ઉઠાવી શકતો. ખાલી મોઢું ઊંચું કરે એટલે એમ નહીં સમજવાનું કે એ ફન ઉઠાવ્યો.
હા
આવી રીતે ફન ફેલાવે તો સમજવાનું કોબરા છે, પણ આ સાપ કોબરા નથી દોસ્તો, એ ધામણ સાપ છે.
બરાબર
ચાલો હવે એને એ ઉપર આ જગ્યાએ બતાવી દો ભાઈ, અહીંયા ફસાઈ ગયો છે ને ઉપર ચડી ગયો છે. હવે આપણે ત્યાં જઈ અને એને રેસ્ક્યુ કરવો પડશે, તો વિડીયો સાથે જ બન્યા રહેજો.
લાવો બધી ખબર નહીં ભાઈ,
છે ઉપર
હા,
જોવા ગયા ઉપર ગયો કદાચ
અહીં બહાર જ રાખજો
ત્યાં છે ને, તો હું અહીંયા ઉપર ચડીને બધી કરું.
માંડવી. હા,
હવે હવે એમાં કઈ બીજું ઓલું થાય.
અને લઈને મારે અહીં આવવું ને એ અઘરું લાગ્યું.
હા, એ રહ્યો.
જોઈ ઓલી ખોટી.
બત્તી આપો. હા, ગમે એ બત્તી આપો.
હા,
ત્યારે ખોટી નથી.
તો હરિયોભાઈ પાછું લઈ લો જરી.
ઓલો હરિયો લઈ લો. હાલ્યો, પાછો ઓલો ઘા ન કરતા હોય ને, તો અમે પાછા વિડીયો બીડીયો બધું પીડો રહે.
હરિયો
ભાઈ, ઓલું મોને કાઢે છે, બહુ કાઢે છે. એ ભાઈ ગયો, ઓહો, આમ વયો ગયો, જામ વયો ગયો, વયો ગયો.
મેં પૂગી ગયો.
હા, બહુ જબરીનો છે ભાઈ, જબરો બહુ છે. પાછો આગળ નથી નીકળે કે મારે ઘરે નહીં જતો હોય ને પાછો. હા, એરિયો એરિયો એરિયો. હા, એરિયો, જો જો, વયો ગયો. પૂંછડી પકડી લીધી ને વયો ગયો. ક્યાં ગયો હે?
કોથળી માથે તો નથી.
પાછો અહીંયા આવી ગયો. એરિયો જો, જય રહ્યો, દેખાય મેં એટલામાં એટલા ગોતાઈ ગયો. હવે જરાક આમ ત્રાહી હોટી નાખી, હોટીથી જ ખેંચ્યો તો થાય ને કઈ ઘુમરા નીચે જ ફેરી શકે, કેમ કે કાંતિ છે ને.
બોલજો તમે, તમારા મગજમાં જે આવે ને બોલજો. હા, પબ્લિકને ખબર પડે કે સાપ શું વસ્તુ છે ને માણસ એનાથી કેટલું બીએ છે એમ.
હા, એ તો સાચી વાત. હા, શું વસ્તુ છે ને
બીએ જ ને ભાઈ, આનાથી માણસ ના બીએ. ના બી.
એ તમારાથી દીએ છે ભાગ્યો.
આ અમે કવડી હદે આ કામ કરતા, હું માણસ જે અવડા હોય અને એ અવડા હરફથી બીતા હોય ને અમારે એને પકડવો.
હા હા, એને પકડી લેવો બરોબર ને.
હા, માણસ છેટા ઊભા ઊભા એનાથી બીતા હોય તો અમારે તેને હાથમાં લેવો, તો અમે આ કવડી હદે કામ કરતા હશું એમ.
હા, એ ભાઈ તો કુદરતી તમારી દયા તો દેવની હોય, બાકી નકર આને પકડવો એ બહુ અઘરી હોય.
આગળ જઈ રહ્યો.
અહીંથી હરખું દેખાય નહીં.
હા, ત્યાંથી ના દેખાય અહીંથી.
એ હા, ઢીલી ન પડી ગયો તમારા ઘર, તને કહો આમ તો હોડે નતો ખાવ. જો ભાઈ, ભાઈ ભાઈ ભાગ્યો લે.
પકડી લો.
હો,
નિરાતે નિરાતે હેઠો હાવ નીચે વહી જાય, હાવ નીચે દણ વાળે.
એટલે પાછો નથી વળતો, ઓરો નથી જોતો, બોલી ઓરું નથી જોતો, હામો નથી જોતો.
હા, કુદરતી હોય તો કુદરતી કોઈક દેવની દયા હોય તો આ પકડે.
હે,
જોઈ લ્યો દોસ્તો.
હામો ઓરું જોતો જ નથી, પરો ભાગે.
રાખતા.
બીજી કઈ નથી જોઈએ. આપણે પર હું એને વાંધો નહીં આવે.
ના ના
એ ના આવે, એ હામો અર્થ જ નથી.
ના ના, આપણે નહીં, એને
એને ના દે, એ આપણા શક્તિ હોય નકર
શક્તિ જોઈએ ને કરી કે ના
પડખે નથી જાય ને ભાગે છે તો.
દોસ્તો, અમારો વિડીયો જોઈ અને તમારે આવી ટ્રાય કદી બી નહીં કરવી, કેમ કે તમારી એક ગલતી તમારા મોતનું કારણ બની શકે છે. અમારે સાપ વિશે પૂરી સ્ટડી કરેલી હોય છે, સાપ વિશે નોલેજ હોય છે અને એનો અનુભવ હોય છે, એટલા માટે આનું રેસ્ક્યુનું કરતા હોય છે. અમારો વિડીયો જોઈ અને તમારે આવું નહીં કરવું,
ખતરો ના કરવો કોઈ દી, નકર
કેમ કે તમારી એક ગલતી તમારા મોતનું કારણ બની શકે છે.
તો ભગવાન
દોસ્તો, આ સાપનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને ઇંગ્લિશ નામ છે રેટ સ્નેક. અને દોસ્તો, આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે, આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. આ સાપ એટલે સાવ બિનઝેરી આવે છે. પણ એમ સમજી અને આને હાથ નહીં અડાવો, કેમ કે જ્યારે સાપ બાઈટ કરે છે ત્યારે માણસની બીક વધી જાય છે અને બીક ઉપર હૃદય ઘણીવાર બેસી જતું હોય અને માણસ છે તે મરી જતું હોય છે. એટલા માટે સાપ ઝેરી હોય કે બિનઝેરી એને હાથ નહીં લગાડવો. જે રીતે જાતો હોય જે રસ્તે એને એ રીતે જવા દેવો.
એ તો રસ્તે ત્યાં બિચારા એનો પીડો તો એટલે તો બીક લાગતી જરા ફરો
અમારે આ તો દોસ્તો કાયમીનું કામ છે, કોઈ બી આવી રીતે સાપ નીકળ્યો હોય ક્યાંય બી અને અમારે રેસ્ક્યુ કરવા જવો પડતો હોય એટલે એને આ રીતે રેસ્ક્યુ કરવો પડે છે. જો સહેલાઈથી એમને એમ જાતો હોય સાપ તો એને જવા દેવો, બોલાવો કે નહીં.
જતા સ્પીડ
જતા
શું કહેવો વડામાં તમે હરફ વિશે, અમારા વિશે કઈ કહેવા માંગશો?
ગઈ. એ કેવા માંગે તંદી છે વડા.
ભાઈ, તો ભગવાનને પકડવો હલકો છે બાપા. ધન્યવાદ છે બાપા, પકડવો એટલે અમે તો રોગા દેખતા પેલા
માણસ છે એ હરફને જોઈ તો એ બી જાય અને અમારે એવડી ઉંમરે એવડા હરફનું રેસ્ક્યુ કરવાનું હોય.
બી જાય. તો અરે બાપા, ઉંમર ક્યાં છે તમારી? પણ તો તે પકડા તો તમને અડવા નથી આવતો. જોઈ ખરેખર કયો છે.
ના દે, એમાં તો ચોટી ગઈ. આમાં આપણે પકડી રાખે એ તો ચોટી ગયું.
એટલે ખોટી ગઈ બાપા.
કઈ હું એ બધું
ચાલો દોસ્તો, એને સહી સલામત રેસ્ક્યુ કરી દઈએ.
ઝૂમ કરી દીધું નીકળી જાય. ઓ નાના કે મારા વાલા મેં હે
એ લઈ જાય મોટા જતા બહેણી મારતો નથી.
હે એટલે અવળો ઓછો બપોર
બહેણીમાં મારતો નથી.
આપણે તો બીજી ભાઈ નીકળી ગયા.
હા, હવે થોડું નીકળે.
હા, એ પાછો નીકળી ગયો. નીકળી જાય એટલે બોલ આથી મારી ગયા.
તો જતા
એ
એ આને ટ્રેનિંગ હોય, ભણતર હોય ને, બાકી દેવની દયા હોય, બાકી આ કઈ
દઈ ને દઈ બાપા, ભણતર અમારી ના આવે. હોય બધા પાછળ આવી મેં કોટી લીધી.
મારી ખાઈ ચા મેલો.
દોસ્તો, બહેણી મોટી છે તો પણ એને જવું નથી એટલે નથી જઈ રહ્યો, પણ કશું વાંધો નહીં. આપણે હવે એને છે ને બાચકામાં ટ્રાય કરીએ. આમનામ એની રીતે અંદર જાય તો ભલે, નકર આપણે એને બાચકામાં પૂરી દઈશું.
હા, નીકળી જાય ભાઈ.
ના ના, પણ તમે રાખ્યું જ નથી, પણ કામ કરવા દે.
હાલો ચાલો.
જાય ભાઈ, ચા મેલો જતા.
ચકલા બોલો કે
એક કામ કરો ને ભાઈ, પ્લાસ્ટિકનું બાચકું લઈ લ્યો,
પ્લાસ્ટિકમાં.
ક્યાં
તૂટેલું ના હોય ને એવું.
હલો ભાઈ,
આલે તો દે.
લે ભાઈ, બહેણીમાં મારી નથી.
તમારું ભાઈ હાથમાં હાથ એટલે જ મોડું હાથમાં હાથે આવી કરીને એટલે સીધું ચોટે
હે આપણે ના કે ને આપણે
હા, ચાલો બાંધવાનું.
એટલે
એ
બાંધવાનું રહી ગયું.
અરે હાલ
ભાઈ, આપણે જો આ ભાઈને પૂછીએ કે આ સાપ વિશે થોડુંક એને પૂછીએ કે તમને સાપ નીકળ્યો તો હું ડર મહેસૂસ થતો હતો, કેટલા દિવસથી સાપ હતો? તમે ભાઈ અંદર કેટલા દિવસથી સાપને જોયો હતો?
ભાઈ, અમે 3 દિવસથી જોયો છે, તો હતો તો વધારે સમય થયો, કારણ કે અંદર કાચરી ઉતારી, એની મોટી કાચરી હતી.
હા હા હા
એ જોયા પછી છોકરો માંડવી લેવા ગયો ને તો એને દીઠો, ભત્રીજો મારો કોલેજ કરે છે તમારા જોડો, એ આવ્યો હતો ને કે કાકા અંદર જનાવર છે.
હા હા હા
પછી કમાળ હરખું દહીં મેલું અને નાના નાના છોકરા અને ભેંસું એ બધું હોય એટલે અમને બીક લાગી.
હા
એટલે કાલે તમને ફોન કર્યો હતો, તમે કાલે ક્યાંક બહાર ટૂંકમાં બીજી જગ્યાએ હતા.
હા હા
પછી આજે આખો દિવસ તમારો વાટ ગયો અને કમાળ ટૂંકમાં દીધેલ રાખ્યું હતું અને આજે તમારો ને અમારો કોન્ટેક્ટ થયો અને તમે પકડી લીધો.
હા. તો તમે અમારા કામ વિશે શું કહેવા માંગશો?
અને બહુ મુશ્કેલી તમારા ગામ વિશે ભાઈ બહુ મુશ્કેલી હતી. અમને રાતને પણ ડર લાગતો હતો, કારણ કે નાના નાના છોકરા હોય રખડતા હોય
ભાઈ એમ બીક લાગે નિહરવામાં તો એવડા.
હા
એટલે અમને બહુ ડર લાગતો હતો. અને આપણા ગામમાં તો તમને ખબર છે કે ગઈ સાલ એક કિસ્સો બની ગયેલ છે, નાના બાળકને કરડ્યો હતો.
હા હા હા
એટલે 2 દિવસથી અમે કમાડ બંધ રાખ્યું હતું અને જેવો તમારો કોન્ટેક્ટ થયો એવો આપણે.
હા
અને બહુ અઘરી આઈટમ હતી આ, કારણ કે મગફળી અંદર ફસાઈ ગયેલો હતો અને તમે કાઢી લીધો.
હા હા. અમે સાપ પકડવાનું કામ કરીએ તો સારું કરીએ.
હા, બહુ છોકરા બહુ ભારી કામ કર્યું ભાઈ, એવડા બાળકને પકડી લીધો એટલે અમને તો બહુ બીક લાગે.
કે નાના નાના છોકરા
હા,
આ છોકરા ઝીણકા ઝીણકા રમતા હોય તો બે દિવસે બીક લાગતી
રખડતા હોય.
અટાણે આપણે આમ શું કહેતા હોય છે કે સાપ પકડવાનું ન કરાય ને આવું ના કરાય, તો ખરેખર આ સારું કહેવાય કે શું કહેવાય કે તમારે આવી રીતે હોય તો અમારી ઘણીએ સાપ પકડવા વાળું જ કોઈ ન હોય
અમને. હા હા, ના કરાય કે તમે સારું જ કહેવાય ને ભાઈ, આ આનું ધ્યાન રાખવું. બાળક રમતા હોય ને એમાં કોઈ નંબરે
હા હા
તો તમારે આમ આવે કોણ? જો હું આ સાપ ન પકડતો તો તમારે આવી રીતે મારી ઘણી કોઈ
બીક લાગે. હા, કોઈ નંબરે,
હા હોય
હોય જ નહીં તો કોઈ આવે જ નહીં, તો તમે હેરાન થઈ જાવ ને.
કોઈ નંબરે ભાઈ બહુ હેરાન કે ના.
હા, હેરાન થઈ જાય, નાના છોકરા
બે દીધા છોકરાને
હા,
રખડતા હોય એમાં આપણે
ખાટલે બેહાડીને ધ્યાન રાખવું આખો દી. આ ઝીણકા
તો આમાં
2 દિવસ
ઝીણકા છોકરા રમે.
તમે કહી દો કે બહુ સારું કામ કરે છે અને
બહુ સારું કામ કીધું ભાઈ.
આ છોકરાઓને ચેનલને
આ તો ભગવાન તમે માની છે છોકરાઓને. હા
હા, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ કહી દો.
સબસ્ક્રાઈબ કરજો અને છોકરાને ભગવાન.
હા, કરજો ભાઈ, આ છોકરાનો સત કરાવજો.
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ કરી દો.
બહુ કામ કર્યું ભાઈ.
હા, ચાલો દોસ્તો, હવે આપણને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે બન્યા રહેજો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને જણાવજો.
એ હા હા હા, ચાલુ.
તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે કેનેડી ગામ વાડી વિસ્તારમાંથી એક ધામણ સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈએ. તો દોસ્તો, હવે તે સહી સલામત પર્યાવરણમાં આઝાદ છે. અને દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને જે બાજુમાં લાઇકનું ઓપ્શન છે એમાં એક લાઇક કરી દેજો. ધન્યવાદ.